ગુજરાતી પત્રકારત્વનું હીર, ગુજરાતી પત્રકારત્વનું ખમીર એટલે આનંદ પટણી. પરંતુ આ આનંદ પટણી એક કારમો આઘાત આપીને આપણી વચ્ચેથી હવે ચાલ્યા ગયા છે. છેક છેલ્લા શ્વાસ સુધી તેઓ પત્રકારત્વને જીવ્યા. છેલ્લા કેટલાક સમયથી આનંદભાઈ સુરતમાં પોતાની સેવા આપી રહ્યા હતા. સોમવારની સાંજ સુધી તો આનંદભાઈ ફિલ્ડમાં રહીને કામ કરી રહ્યા હતા અને અચાનક જ છાતીમાં દુખાવો ઉઠ્યો. તત્કાલ તેમને હોસ્પિટલ લઈ જવાયા. જ્યારે હોસ્પિટલ પહોંચ્યા ત્યારે ખબર પડી કે તેમને સિવિયર હાર્ટ એટેક આવ્યો છે. ફરજ પરના તબીબોએ અથાગ પ્રયાસ કર્યા પરંતુ આનંદભાઈને બચાવી ન શકાયા અને ગુજરાતી પત્રકારત્વએ એક બાહોશ પત્રકારને ગુમાવ્યા. તેમની આ વિદાયથી ન માત્ર Gujarat First પરિવાર પરંતુ સમગ્ર ગુજરાતી પત્રકારત્વને તેમની મોટી ખોટ પડી છે. સુરતના બ્યુરો હેડ અને બાહોશ પત્રકાર આનંદ પટણીના પરિવારમાં તેમના પત્ની અને બે દીકરા છે. મોટો દીકરો બીટેકનો અભ્યાસ કરે છે અને નાનો દીકરો પહેલા ધોરણમાં અભ્યાસ કરે છે. સોળ ફેબ્રુઆરીએ એટલે કે દસ દિવસ અગાઉ તો બાવીસમી વર્ષગાંઠ તેમણે પરિવાર સાથે ખુશીથી ઉજવી હતી. પિસ્તાળીસ વર્ષની નાની ઉંમરે થયેલી આનંદભાઈની આ વસમી વિદાયની વેળાએ Gujarat First તેમના પરિવારની પડખે ઊભું છે. આનંદ પટણીને Gujarat First પરિવાર તરફથી ભાવભીની શ્રદ્ધાંજલિ. અમારી સાથે ફોન લાઈન પર વરિષ્ઠ પત્રકાર શૈલેષભાઈ જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. શૈલેષભાઈ, આજે આપનું સ્વાગત પણ નહીં કરી શકું કારણ કે Gujarat First ના પરિવારે પોતાનો એક સભ્ય ગુમાવ્યો છે. હજુ પિસ્તાળીસ વર્ષ જેવી ઉંમર અને અચાનક જ ફિલ્ડ પર જ હાર્ટ એટેક આવવો, પત્રકારત્વને એક ખૂબ મોટી ખોટ પડી છે એવું કહી શકાય.
માત્ર Gujarat First પરિવારે જ નહીં પરંતુ સુરત અને સમગ્ર દક્ષિણ ગુજરાતની મીડિયા આલમે એક કર્મનિષ્ઠ અને વરિષ્ઠ અને સાચો દોસ્ત કહી શકાય તેવો એક પત્રકાર મિત્ર ગુમાવ્યો છે, જેને અજાત શત્રુ કહી શકાય તેવો આનંદ હતો. અમે વર્ષો સુધી સાથે કામ કર્યું હતું, દિવસોના દિવસો સુધી, અને ખાસ કરીને કોરોના જેવા કપરા કાળમાં પણ જે હિંમતથી આનંદે રિપોર્ટિંગ કર્યું હતું, ફિલ્ડ રિપોર્ટિંગ કર્યું હતું અને કામ કર્યું હતું, એ આવનારી પેઢી માટે એક આદર્શ મિસાલ કહી શકાય તેવી કામગીરી હતી. અજાત શત્રુ એટલા માટે કે આનંદનો કોઈ દુશ્મન ફિલ્ડમાં અમે ક્યારેય જોયો નહોતો. આમ આપણી ફિલ્ડમાં જે હરીફાઈ હોય છે એ હરીફાઈથી ઉપર રહીને સતત દોડતો રહેતો એક પત્રકાર હતો, એક સાચો મિત્ર હતો. તેની સાથે સાથે સાચો હમદર્દ હતો. કોઈ પણ પત્રકારની ઘરે મુશ્કેલી હોય, સામાજિક મુશ્કેલી હોય તો એ તમામમાં ખડે પગે અડધી રાતે દોડી આવતો મિત્ર હતો આનંદ પટણી. અને માત્ર સુરત પૂરતું નહીં, એમનું વતન જે વાપી હતું એ વાપી હોય, વલસાડ હોય, નવસારી હોય, આ તમામ જગ્યાએ એની જે લોકચાહના હતી અથવા તો એનું જે નેટવર્ક હતું એ અભૂતપૂર્વ હતું. અમે તો સાચે જ અમારી ગઈકાલે આ ઘટનાક્રમ આખો અમે જોયો છે, એટલે અમે હજુ પણ સુરતના પત્રકાર મિત્રો હજુ પણ માની શકતા નથી કે આ આવું કંઈક ઘટના બની છે. આનંદ અમારી વચ્ચેથી વિદાય થઈ ગયો છે, આપણી વચ્ચેથી વિદાય થઈ છે આનંદની, એ હજુ મન માનવા તૈયાર નથી. આનંદની લોકપ્રિયતા અથવા તો લોકચાહના અથવા તો એનું પોતાના સંબંધો કેવા હતા એની એક જ સાબિતી છે કે રાતે ત્રણ સાડા ત્રણ વાગે પણ સુરતની મહાવીર હોસ્પિટલમાં સો થી વધુ પત્રકારો, સિનિયર પત્રકારો, મિત્રો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો આવીને ત્યાં ખડે પગે ઊભા હતા. અમે સૌએ અહીંયા ખૂબ જ પ્રયત્નો કર્યા હતા આનંદને બચાવવા માટે, પણ છેવટે અમે સૌ અને આનંદ કુદરતની આગળ લાચાર બની ગયા અને અમે એક અમારો હોનહાર મિત્ર, એક હોનહાર સાથીદાર ગુમાવ્યો છે. માત્ર Gujarat First પરિવારને નહીં પરંતુ અમને પણ એક ખૂબ મોટી ખોટ પડી, ખોટ ચાલી રહી છે એવું અત્યારે જ અમે અનુભવ કરી રહ્યા છીએ.
જી શૈલેષભાઈ, આભાર અમારી સાથે જોડાવા માટે. આનંદ પટણી કે જેમના અણધારી વિદાયથી પત્રકાર આલમમાં અત્યારે શોક પડી ગયો છે, તમામ લોકો શોકમાં ગરકાવ થઈ ગયા છે.
નિભાવતો આવ્યું છે અને સામાજિક જવાબદારી જ્યારે નિભાવવાની હોય ત્યારે Gujarat First હંમેશા અગ્રેસર હોય છે. આનંદ પટણી, Gujarat First, Surat.
દસ દિવસ અગાઉ જ હજુ બાવીસમી વર્ષગાંઠ પરિવાર સાથે ઉજવી અને ત્યારબાદ જ્યારે ગઈકાલે તેઓ ફિલ્ડ પર હતા, પોતાની કર્મનિષ્ઠા બતાવી રહ્યા હતા. કેટલાય લોકોનો અવાજ બન્યા છે આનંદ પટણી અને તેમની વ્યથાને દૂર કરીને તેમના ચહેરા પર આનંદ આપ્યો છે.
પોતાની જવાબદારી નિભાવતો આવ્યું છે અને સામાજિક જવાબદારી જ્યારે નિભાવવાની હોય ત્યારે Gujarat First હંમેશા અગ્રેસર હોય છે. આનંદ પટણી, Gujarat First, Surat.
પત્રકારત્વ તેમની રગે રગમાં હતું એવું કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી, કારણ કે જીવનના છેલ્લા શ્વાસ સુધી તેઓ ફિલ્ડ પર હતા. લોકોની જે પ્રશ્ન છે, સમસ્યાઓ છે તેને વાચા આપવા માટે, લોકો સુધી ખબર સમાચાર પહોંચાડવા માટે. જ્યારે ફિલ્ડ પર તેમણે છાતીમાં દુખાવો ઉપડ્યો અને ત્યારબાદ તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, તબીબોના અથાગ પ્રયાસ છતાં પણ તેમને બચાવી ન શકાયા. આનંદભાઈનો પરિવાર જે અત્યારે દુઃખમાં ગરકાવ થયો છે તેના પર આભ તૂટી પડ્યું છે.
અમારી સાથે વરિષ્ઠ પત્રકાર આઝમ સાલે જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીએ. આઝમભાઈ, Gujarat First ના બાહોશ પત્રકાર એવું તો અમે કહીએ જ છીએ, પરંતુ એ પણ ખોટું નથી કે પત્રકારત્વની જો ફિલ્ડની વાત કરીએ તો તેમાં પણ એક ખૂબ જ શાલીન એવું વ્યક્તિત્વ, એવું વ્યક્તિત્વ, સરળ વ્યક્તિત્વ કે જેની ખોટ સૌ કોઈને સાલશે.
એકદમ તમારી વાત સાચી છે. આનંદ પટની એ પોતે એક નામ મોટું હતું. પત્રકારીમાં લોકોને ન્યાય અપાવવાનું કામ તો કરતો હતો, પરંતુ પડદા પાછળ પણ અનેક લોકોને જે મદદ કરતો હતો. સાથે આપણે વાત કરી રહ્યા છીએ જે આનંદની આજે જે આપણા વચ્ચે નથી રહ્યો, એને વાપીથી એની શરૂઆત કરી હતી, ત્યારબાદ સુરત, ત્યારબાદ અમદાવાદ, અનેક સંસ્થાઓ સાથે વફાદારીથી એને કામ કર્યું હતું. અત્યારે Gujarat First માં છેલ્લે કામ કરી રહ્યો હતો અને ગઈકાલે બી જયારે એની તબિયત લથડી હતી ત્યારે પણ એક સ્ટોરી કરીને આવ્યો હતો અને એ સ્ટોરી બી કોઈને ન્યાય અપાવવા માટેની જ હતી, પરંતુ સંજોગ અને કુદરતને કંઈ બીજું મંજૂર હતું. એની તબિયત લથડી હતી અને બેભાન થયો હતો, ત્યારબાદ એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. આ સમગ્ર જે પ્રક્રિયા ચાલી રહી હતી ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ સતત ડોક્ટરોના સંપર્કમાં રહ્યા હતા, પરંતુ આનંદ જેના નામના અંદર આનંદ હતો એ તમામને દુખી કરીને જતો રહ્યો છે. હું ફરીથી જણાવીશ, આનંદ પટની એક સારો પત્રકાર તો હતો જ, પરંતુ પડદા પાછળ બંધ બારણે પણ લોકોને મદદરૂપ થતો હતો. એવું વ્યક્તિત્વ આજે આપણા વચ્ચે નથી રહ્યું. જી.
જી, આભાર અમારી સાથે જોડાવા બદલ. અમારી સાથે અન્ય એક વરિષ્ઠ પત્રકાર જોડાયા છે મનીષભાઈ, તેમની સાથે પણ વાત કરીએ. મનીષભાઈ, શ્રદ્ધાંજલિ સૌ કોઈ આપી રહ્યા છે કારણ કે સૌ કોઈએ એક સારો સહયોગી ગુમાવ્યો છે. આ જે આઘાત છે એની કળ વળવી તો ખૂબ જ અઘરી લાગે છે.
જી, આનંદ એક એવો સારો મિત્ર હતો કે એના માટે શું કહી શકાય એ સમજ નથી પડતી, કારણ કે મારી એક ખૂબ જ જૂની મિત્રતા હતી. હું જ્યારે પ્રિન્ટ મીડિયામાંથી નવો નવો ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં એન્ટર થયો ત્યારે વાપી ટાઉનમાં એક ખબરપત્રી તરીકે કામ કરતો હતો, પરંતુ હંમેશા સમાચાર સચોટ અને ટાઈમસર જે એની કામ કરવાની પદ્ધતિ હતી ને એ ખૂબ જ સારી હતી. ત્યારથી મારો સંપર્ક થયો હતો, પણ સતત એ કાર્યશીલ હતો, લોકો માટે કામ કરતો હતો. કોઈ પણ સામાજિક રીતે કોઈ વખત કોઈ હાઈવે પર કોઈ મિત્રને ટ્રબલ થયો હોય ને આપણે એને કહીએ કે આનંદ જરા હેલ્પફુલ થા, તો આનંદ જરૂરથી હેલ્પફુલ થતો હતો. ખૂબ સારો મિત્ર ગુમાવ્યો છે, પત્રકાર તો ગુમાવ્યો છે, સામાજિક રીતે બહુ મોટું નુકસાન છે હું એવું માનું છું.
જી મનીષભાઈ, આપે એમની સાથે કામ પણ કર્યું છે, ઘણા એવા પ્રસંગો પણ હશે જે યાદગાર રહ્યા હશે. અત્યારે પણ આપ એવા જ પ્રસંગોને વાગોળીને તેમને યાદ કરતા હશો, અમને પણ જણાવશો.
જી અમિતા, હું એક દુઃખદ ઘટના યાદ કરું છું. દમણમાં બ્રિજ કોલેપ્સ થયો હતો અને લગભગ ઘણા બધા બાળકોનું મૃત્યુ થયું હતું. એ સમયે આનંદ પટની ત્યાં હતો, બરાબર. એ સાથે એક પત્રકાર તરીકે કામ કરવાની સાથે સાથે એક એ ત્યાંથી જોડાયેલો હતો, એટલે ત્યાંના લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકે, જે સ્થાનિક માછીમારો હતા એને બી એ ગાઈડલાઈન કરતો હતો અને હોસ્પિટલોમાં પણ એ અપડાઉન કરી કરીને જ્યારે જે નદી કિનારો હતો ત્યાંથી હોસ્પિટલ સુધી ભાગદોડ કરતો હતો. એક ખૂબ જ એક લાગણીશીલ વ્યક્તિ ગુમાવ્યું હોય ને એવું લાગી રહ્યું છે.
જી, આભાર અમારી સાથે જોડાવા બદલ. અમારી સાથે અન્ય એક વરિષ્ઠ પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી જોડાયા છે. કિરીટભાઈ, શ્રદ્ધાંજલિ આપી છે Gujarat First અને આખા પત્રકાર આલમે આપી છે, પણ આ શ્રદ્ધાંજલિ એક ઘણી ગમગીન અને દુઃખદ છે. એવા વ્યક્તિને ગુમાવવાનું દુઃખ કેવી રીતે ઓછું થઈ શકે કે જે આટલા હેલ્પફુલ હોય અને લોકોના જીવનમાં આનંદ લાવતા હોય?
જી, પર્ટિક્યુલર હું આનંદભાઈની વાત કરું તો એ મારા નાના ભાઈ સમાન હતો એ છોકરો, અને ખૂબ જ મળતાવડા સ્વભાવના પત્રકાર તરીકે અને પોતાની ટૂંકી કારકિર્દીમાં એમણે બહુ મોટું નામ કર્યું હતું સુરતની પત્રકાર આલમમાં. સુરત પત્રકાર આલમમાં એ અજાત શત્રુ હતા એમ કહી શકાય. આનંદભાઈ કોઈ પણ વ્યક્તિ સાથે એને ક્યારેય કોઈ વિખવાદ નથી થયો, કોઈ પણ વાદ નથી થયો, કોઈ વિવાદ નથી થયો. જ્યાં પણ એમણે કામ કર્યું છે, વીટીવીમાં એ હતા અથવા તો અન્ય કોઈ ચેનલોની અંદર હતા, અમદાવાદ પણ વચ્ચે થોડો સમય આવ્યા હતા, પરંતુ એ સતત સુરત સાથે કનેક્ટ હતા, અમારા લોકો સાથે કનેક્ટ હતા. એક નાના ભાઈ તરીકે અને ફિલ્ડની અંદર ક્યારે પણ કોઈ પણ કામ હોય તો તેઓ દોડીને પહોંચવામાં અવ્વલ નંબરના હતા. એક પત્રકારનો જીવ હતા અને એટલો બધો મળતાવડા સ્વભાવના હતા કે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પણ એક વખત એના સંપર્કમાં આવે તો સતત એ એની સાથે કનેક્ટ રહેતા હતા અને એની સાથે અપડેટ રહેતા હતા. એના સોર્સિસ પણ એટલા બધા અધિકારી લેવલથી માંડી અને બધી જ જગ્યાએ એક સારી ઇમેજ ધરાવતો અમારો ઉગતો પત્રકાર જે છે એ સિતારો ખરી પડ્યો છે. ખૂબ જ દુઃખ છે. આજે રડવા માટે આંસુ નથી આંખમાં અને શબ્દોથી અમે કોઈ શ્રદ્ધાંજલિ એને વ્યક્ત નથી કરી શકતા. આ સમયે એના પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે, એક દીકરો કોલેજમાં ભણે છે, એક દીકરો પાંચમા છઠ્ઠા ધોરણમાં ભણે છે, એટલો નાનો બાળક છે અને આખા પરિવારની ઉપર આજે ખૂબ મોટી જવાબદારી આવી ગઈ છે અને આ ખૂબ જ દુઃખદ ઘટના છે જેનું શબ્દોમાં વર્ણન ન થઈ શકે બેન. એટલી બધી ગમગીની છે સુરતના પત્રકાર આલમમાં કે ગઈકાલ રાતથી જ બધાને જેમ જેમ સમાચાર મળ્યા કે આ રીતની ઘટના બની ગઈ છે અચાનક જ, તો બધા જ દોડી અને હોસ્પિટલ તરફ ભાગ્યા હતા અને શું થયું અને કઈ રીતે થયું એની વિગતો લઈ અને લોકો એકબીજાને જાણકારી આપતા હતા. અને આ પરિવારની સાથે ઉભા રહેવા માટે સુરત શહેરના જે સિનિયર પત્રકારો છે એમણે પણ નક્કી કર્યું છે, અમે લોકો એની સાથે જ ઉભા છીએ, એના પરિવારની સાથે છીએ.
જી
અમારા પરિવારનો એક સભ્ય ગયો હોય એટલી દુઃખ અને ગમગીની આજે અમને અમારી સમગ્ર આલમની અંદર છે. સુરતના પત્રકાર આલમની અંદર એક અજાત શત્રુ જે હતો એ અમારી વચ્ચે નથી રહ્યો, એનું ખૂબ દુઃખ છે બેન.
જી જી, આભાર અમારી સાથે જોડાવા માટે.